યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. તો આજે અમે ગામમાં આવી ગયા છીએ. અમારા ગોરસ ગામની નદી છે, તમે જોઈ શકો છો. આ મારા ગોરસ ગામનો પુલ છે. તો એમ થયું હાલો ગામમાં ગયા છે તો નાનો એવો એક વીડિયો બનાવીને મૂકી દઈએ. તો જો આ મારા ગામની નદી છે, આ પુલ છે. અમે વાડીએથી નીકળ્યા હતા, 1 કલાક થઈ છે ગામમાં પહોંચતા. તો અમારે સડક ચડતા જ તે અમારા ગામની નદી આવે છે. તો એમ થયું હાલો નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. જો આ મારું ગામનું સડક છે અને પહેલાં નદી આવે છે અને પછી ગામ આવે છે. એમ થયું નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. જો પાણી કેવું સરસ જાય છે નદીમાં. અમારે પણ ત્યાં વાડી બાજુ એક નાની એવી રૂપાઓ જાય છે અને અહીંયા અમારે આ માલણ નદી કહેવાય ગોરસની. જો તો એમ થયું હાલો નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. આ છે અમારું ગોરસ ગામ. હોરઢિયાળું મારું ગામ, કોક દી બનો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. તો આ મારા ગામની ગોરસ નદી છે. તો એમ થયું હાલો નાનો એવો વીડિયો બનાવી નાખી. અને આમ સામે છે ને અમારે ત્રિવેણી સરગમ છે, તો ત્યાં મંદિર છે, પણ અત્યારે ટાઈમ નથી જવાનો. જો જાહું એટલે મેં મંદિરનો વીડિયો બનાવીને મૂકી દેવું. એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખી. તો જો આ અમારા ગોરસ ગામની નદી છે. જો કેવું સરસ પાણી જાય છે નદીમાં. આ આજકાલે બહુ વરસાદ પડ્યો ને તો પાણી સરસ જાય છે. અને એટલો બધો વરસાદ આવ્યો હતો, એટલો બધો વરસાદ આવ્યો હતો ને તે જો બધું કચરું હલવાઈ ગયું છે પુલની નીચે બધું ડેકા દેતીથી એટલું પાણી આવ્યું હતું. વણ તો બહુ જ પાણી હતું નદીમાં. કેવું આસુ તેલ પાણી છે. જો આ ગામડાની રોનક છે, કેવું સરસ પાણી જાય છે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. અત્યારે છે ને ગાયું અને ભેંસું બધા વાડીએથી છૂટે ને તો પાણી પીતા જાય અને નીકળતા જાય, પણ હજી આવ્યા નથી. તો એમ થયું હાલો હજી માલઢોર નથી ને તે એક બ્લોગ બનાવી નાખી, નકર તો ભેંસ મારવા થોડે બીક લાગે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખી. હું જાઉં છું નદીમાં. કેવું સરસ આછું આછું પાણી છે, જો વેકરો પણ છે અને સરસનું પાણી છે. આવું ગામનું પાણી કોને ન ગમે? જો કેવું સરસનું પાણી છે. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. આ છે અમારા ગામની નદી, રઢિયાળું ગામ ગોરસ, અમારું ગોરસ ગામની નદી છે. ગામમાં આવ્યા હતા તો એમ થયું હાલો નદીએ નીચે ઉતરીએ, પુલ નીચે, અને એક નાનો એવો વીડિયો બનાવીને મૂકી દઈએ. તો નદીનો વીડિયો મૂકી દીધો છે. જો આ છે નદી.
નદી તો ઘણી હાલી જાય છે, પાણી પણ ઘણું છે નદીમાં. તો એમ થયું કે નાનો એવો એક બ્લોગ બનાવીને મૂકી દઈ. હું પણ પલ્લી ગઈ છું, નદીમાં આવી છું વીડિયો ઉતારવા, તો પલ્લી ગઈ છું જો. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. આ ગામડાનું છે ને કંઈક રોનક જ અલગ હોય છે. અમે આવ્યા છીએ અમારા મઢે માતાજીના દર્શન કરવા. તો નદી આડી આવી તો એમ થયું હાલો ને નદીનો નાનો એવો એક બ્લોગ બનાવીને મૂકી દઈ. એટલે પુલેથી નીચે ઉતરી ગયા છીએ નદીમાં. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખી. જો આ અમારા ગામની નદી છે, કેવું સરસ પાણી છે. ન ગમતું હોય ને તોય પાણી ગમે છે. તો હાલો હવે જઈએ છીએ બહાર. પાણીમાંથી પલ્લી તો ગયા જ છે ઈ, પણ એમ થયું નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો હવે જઈએ છીએ અમે અમારા મઢે, કેમ કે મોડું થઈ જશે, ત્યાં પહોંચશું તો અંધારું થઈ જશે. જ્યાં મઢે આરતીના ટાણે પોગવાનું છે. તો એમ થયું નાનો એવો બ્લોગ બનાવતા જઈએ અને વયા જઈએ. તો હાલો હવે આપણે નીકળી જઈએ છીએ બહાર આ નદીમાંથી. પણ પાણી બહુ જ છે નદીમાં સરસનું. ન ગમતું હોય ને તોય પાણી ગમે નદીનું, એવું પાણી છે સરસનું. એમ થયું નાનો એવો બ્લોગ બનાવતા જાય, નીકળી જાય. આ છે અમારા ગોરસ ગામની નદી, તમે જોઈ શકો છો. જો ધીમે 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 આપણે સામા કાંઠે નીકળતા જઈએ. અને પાણી બહુ તણકાવ કરે છે નદીમાં, હાલીને એટલે પાણી બહુ તણકાવ કરે. જુઓ કેટલું બધું પાણી છે. વેકરો આવી ગયો હોય ને ત્યાં પાણી નથી, ઊંચો ચડી ગયો હોય ને એટલે. એમ થયું હાલો નાનો એક વીડિયો બનાવીને મૂકી દઈએ. તો જાય છીએ હવે અમે ગામ. નદી અમારે વાડીએથી આવીએ ને એટલે પહેલાં નદી આવે ને પછી ગામ આવે છે. તો એમ થયું કે નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો અમે જઈએ છીએ હવે ગામમાં મઢે. ને આ છે ને નદી અમારે બહુ નીચી છે અને ગામ થોડુંક ઊંચું છે, તો આને છે ને ઢોરા ચડવા પડે. જુઓ, તો હવે જઈએ છીએ ગામમાં. અમે નદી વટી ગયા છીએ. તો એમ થયું હાલો નાનો બે બ્લોગ બનાવીને મૂકી દઈએ. તો બધાને ઝાઝા કરીને જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ. વીડિયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો. આવજો બધા, જય માતાજી, બાપા સીતારામ.